Like
subscribe કમેન્ટ કરો.
subscribe કરો, કમેન્ટ કરો.
જય માતા, જય સિયારામ, જય સિયારામ.
જય માતાજી, જય સિયારામ.
તો મારા બાપુ આજ મોજમાં આવી ગયા છે ભજીયા. મિત્રો, સ્વાગત છે ફરી વખત મારા LP Mer Vlog ચેનલમાં. જય માતાજી બધા મિત્રોને. તો આજે જો અષાઢી બીજ છે તો ગામડે અમે આવી ગયા છીએ મસ્તીનો.
હા,
આજે મારા બાપ ફરી વખત bhajiya બનાવે છે, પણ આજે bhajiya બનાવે છે મરચાના, તીખા મરચા હે.
બહુ તીખા.
તો બધા મિત્રોને વિડીયોમાં જોડાવા વિનંતી અને બધા મિત્રો જય સિયારામ, જય માતાજી.
વાડીના મરસા, વાડીના.
મરચાના bhajiya બનાવીએ,
હા હા, વાડીના મરસા કે
વાડીના મરચાં. અમારા વાડીના મરચાં પહેલી વાર જે વીણી આવે એના મરચાં છે.
ઉતાર્યા
અને સાંજ થઈ રહી છે. જો વાતાવરણ ખૂબ જ ખુશનુમા છે, વાદળા છે અને આપણું જે વાવેલું વાવણી એ પણ ઉગી ગઈ. જો મારા bapuji બેસી ગયા છે મસ્ત, પાછળ તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર લીલું છમ ખેતર હવે થવા માંડ્યું છે વાડી. અને અમારા ભૈયુભાઈ જો રમવા માંડ્યા છે દડે.
લડે.
તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહીજો, ખૂબ જ મજા આવશે.
હમ હમ
અને બા તમે કંઈ કહેવા માગો છો?
શું કરું?
કાલ વરસાદ કેવો હતો?
અરે કાલ તો આપણે થોડો દહર્યા બહુ મેં વર્યો, બહુ એટલે બહુ.
હે
આવો ક્યારેય કે પડ્યો નહીં.
હા, એ કાંઈક વિડીયો આવ્યો તમે જોયો, ફફડાટ પાણી ચાલ્યા જતા,
હા ને, હા, એમ વીરપુર ગયા તા કાંઈ ને, પણ ઓલા ફાટલાના મેળાના પુલમાં જ પાણી વયું, એટલો વર્યો.
એટલો બધો વરસાદ પડ્યો. પણ એ વરસાદ જ એવો હતો, ધોધમાર.
દહર્યામાં ઢોકળવું, કમળાપુરની ઓળકની સીમ બે એટલે બે.
હમ હા હા
અને આ અમારા તો પણ સાંટા પાણી રજા કરતો રહી ગયો.
હા ભરાઈ
એ ગયું બધું એમ કોઈ. તમારે હતો
હતો. હા, અમારે તો સારો હતો.
સારો.
તીખા એ બધું રઘુ કાઢજો, નકર ભજીયા ખાવા કે તીખા?
આ કાઢવો શું બસ, એ આટલા જ કરવા ભાઈ, બીજું બટેટા સમજે.
હા બસ
આ નહીં ખાઈએ કે મોઢામાં ગરવાના નથી. આ તમે લઈ જજો ઓલી કઈ
થઈ ગયા. અહીંયા મરચાના bhajiya બનશે અને અહીંયા બટાટાના બનશે.
બનશે.
ટૂંક સમયમાં ચાલુ કરીએ છીએ તળવાનું, તો વિડીયોમાં જોડાઈ રહીજો. અને મારા બાની આર્ય વાતચીતમાં મજા આવશે આવશે.
આયા છે રેડી.
આજે બીજ છે બા, આહાડી બીજ.
આજ બીજ છે, બીજ, ખીર, પૂરી બધુંય.
હા, શું શું બનાવો તમે?
પૂરી, ભજીયા, ભજીયા, રોટલી.
પૂરી, bhajiya બનાવો, રોટલી. તો મિત્રો અહીંયા હંગરીને કાંઈક બને છે ધીમે ધીમે.
ઓ ભાઈ, હાંગરીને ક્યાં સોરે થાય
તો મિત્રો અહીંયા હવે જો ઓલો મસાલો બને છે, ઘઉં ઓલો લોટ ચણાનો, મીઠું નખાઈ ગયું. અને શું નાખો?
અજમા
અજમા. અજમા નાખવાથી શું થાય?
હારા લાગે.
સુગંધ આવે.
હમ હમ
અજમો નાખ્યો.
હવે સોડા
ચણાનો લોટ ઘરનો બા છે ભાઈ, લોટ ઘરનો.
ઘરનો.
તમારે ભાઈ ચણાને દળાવીને લોટ બનાવીને જ્યારે જરૂર પડે ત્યારે આ બનાવ્યો.
હમ હમ હાથની આમાં છે ને બીજી દાળ આ હમ તાર લોટ લઈ જાવ લઈ જાય છે.
હાથે મેં બનાવીશું ને આમાંથી હજી હશે. હા હા, મારે ના.
છે ડાયરેક્ટ મારે.
ના, ઓછા બનાવજો, બસ બસ, હવે ન નાખો, પછી વધી જાય bhajiya.
શાક રોટલા જોઈશે ને તારે?
ના ના, હાલશે.
પછી કશેક બહાર ના bhajiya બનાવે, હું પૂછ્યો પેલો ખાઉં.
જો ચણાનો લોટ હવે બની ગયો છે, રબડું.
બની ગયો હવે. તવડો મેકો છે.
હવે તવડો તવી.
એવી થઈ.
તો જો મિત્રો, આજે મરચાના અને બટાટાના bhajiya બને છે.
હમ હમ
ભયું ખાવા છે ને bhajiya તારે?
નીકળ્યો.
જો સુલો જેગવા ભયું કાગળિયા લઈ આવ્યા.
કાગળિયા લઈ આવ્યો.
તો જો મિત્રો, હવે આપણે તેલ મુકાઈ ગયું છે બકડિયામાં અને હવે ટૂંક સમયમાં bhajiya બનાવવાનું ચાલુ કરશું, ભજીયાને તળવાનું.
હા હા
તો જો અમારા બા હવે તૈયારી કરી રહ્યા છે સંપૂર્ણ.
હમ
બહુ મજા આવે છે મિત્રો. જો અહીંયા આવો એટલે કંઈક ને કંઈક અમારા માટે અમારા બા બનાવે.
બનાવે જ.
જો રેડી થઈ રહ્યું છે અમારે અને bhajiya બનાવવાનું તૈયારી થઈ ગઈ છે.
હા,
અમારા બા બધું ચણાનો લોટ બધું રેડી કરી વાળ્યું છે, રબડું, અને અહીંયા તેલ પણ આવી ગયું છે. હમણાં bhajiya બનાવવાનું ચાલુ થશે.
બનશે.
હાલો, આવી ગયું ને સણસણાટે,
આવી ગયું હો. હમ હા, હમણાં બાપા ખાશે મરચાના bhajiya. બહુ તીખા, બહુ શોખ ત્યારે મેં મળ્યા નહીં.
સણસણાટ તીખા. જોઈ રહ્યા છો, જો bhajiya બનવા માંડ્યા છે મરચાના. ત્યાર પછી આપણે બનશે બટેટાની પતરી, અહીં રેડી થઈ ગઈ છે, તો એના પણ bhajiya બનશે.
બનશે.
બન્યા હો બાકી marcha na bhajiya. જો મિત્રો,
bhajiya બનાવ. હા, મીંડ્યા થવા હો મિત્રો.
હવે બન્યા છે મિત્રો, જો મરચાના. આ જો ગરમ ગરમ bhajiya બની ગયા છે મરચાના.
હા હા, ભલા ને આવી ગયું.
જોઈ જો મિત્રો, સુપર બન્યા છે, રેડી બન્યા છે.
વળી દવા જોઈએ ને કાક તાર બાપ કે આવી ગયો છે એમ.
આવી જ જાય ને તેલ તો આવી જ જાય ને. bhajiya બની રહ્યા છે બટેટાની પતરીના, જે તમે જોઈ રહ્યા છો. અને અહીંયા બની ગયા છે મરચાના bhajiya, અને અહીંયા આવા બને છે બટેટાના bhajiya.
મરચાં.
તો બેયના મિક્સ અમે bhajiya બનાવ્યા છે આજે, મસ્ત સુપર સાંજની વાળું માટે. તમે જોઈ રહ્યા છો મિત્રો, હટાહટી બોલે બા. બાને હવે bhajiya બનાવવાની માસ્ટરી બની ગઈ છે કા બા?
હા,
કેટલા વર્ષ સુધી બા bhajiya બનાવો છો?
અરે કેટલા વરસ.
તો અમારા દર્શક મિત્રોને જણાવજો, તમે કેટલા વર્ષથી bhajiya બનાવવામાં અનુભવ છે?
હા હા હા, મેં 15 વર્ષ બનાવી છે.
કેટલા વર્ષ? 10-15 વર્ષ છે.
હા, ભજીયા ખાવાથી બનાવતા જ હોય ને.
પણ તમે તો વર્ષોથી નથી બનાવતા?
વરહોતી આમ તો.
30-40 વર્ષ થયા છે.
હા.
જો મિત્રો, મારા બાને વર્ષોથી bhajiya બનાવે છે અને ખૂબ જ મસ્તીના હવે ભજીયાની ફાવટ આવી ગઈ છે.
હમ હમ
તરત જ bhajiya.
bhajiya.
હમણાં વાળું રેડી. જો મિત્રો, લગભગ હવે 6:45 થયા છે, હમણાં હાથે વાળું થઈ જશે.
વાળું.
એટલે ગામડાની મજા આ જ છે મિત્રો. તમે લોકો હોય છે તો કામકાજ કરતા હો સિટીમાં, કાં તો અહીં વાળું કરી લીધી હોય છે.
હમ
bhajiya બન્યા બાપા, હા મોજ, હા મજા આવે એવા bhajiya બન્યા.
હમ હમ ખાય તો જો ભાઈ, ખારા મોરા ગેડીની ઘોડીએ.
ખા ઈ તો તીખા જ છે, મને ખબર છે.
પણ ખાય તો જો એક વાર.
ભાઈ હું જો તીખા જ છે બાપા.
ખાય તો જો બટા. અમારા બાપુ તીખા.
બટા હું હાલ આપણે ચાખી જોઈએ.
હમ હમ
બરાબર તીખા નથી.
હા, કાટ નાખી.
અમારા ભૈયુભાઈ હે bhajiya મીઠા ખાવા. ભૈયું bhajiya કેવા બન્યા?
આય
મસ્ત બન્યા છે મિત્રો.
જો ભજીયા.
હવે જો bhajiya બની ગયા છે.
હાલો હાલો.
જો સુપર બટાટાના મરચાના bhajiya બની ગયા છે.
હમ હમ
તો બધા મિત્રોને વિનંતી કે આવી જાવ bhajiya ખાવા.
Super duper
ભૈયું કે super
super
super duper.
Duper બન્યા છે bhajiya. મિત્રોને જય માતાજી.
super super.
અને વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરે. આ કયો બા, જય માતાજી.
જય માતાજી.
લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરો.
કરો લાઈક,
આમાં સર સબસ્ક્રાઈબ, કમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
જય માતા, જય સિયારામ, જય સિયારામ.
જય માતાજી, જય સિયારામ.
તો અમારા બાપુ આજ મોજમાં આવી ગયા છે, bhajiya બની ગયા એટલે રેડે બાપુ રેડે રેડે.
મોજમાં આવી ગયા બાપા.
હાલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.